દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતમાં રોગચાળો માથું ઉચકી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે સુરત અત્યારે સુરત નવી સિવિલના બે તબીબ તાવમાં અને એક તબીબ શ્વાસની તકલીફની ચપેટમાં આવી ગયા છે રોગચાળાના ભરડામાં સપડાયેલા લોકોને સારવાર આપતા નવી સિવિલ હોસ્પિટલના તબીબો પણ મચ્છરજન્ય રોગચાળાની ઝપટમાં ચડ્યા છે સિવિલ કેમ્પસમાં ગંદકી અને ભૂમના ત્રાસના કારણે તબીબ સહિતના કર્મચારીઓ રોગચાળાના ભરણામાં આવી રહ્યા હોવાની ભૂમરાણ ઉઠી રહી છે ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલના ત્રણ ડોક્ટરો બીમાર પડ્યા છે નવી સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં ગંદકીને લઈ ડોક્ટરો જ બીમાર પડી રહ્યા હોય જેને લઈ નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર જીગીશા પાટડિયાએ માહિતી આપી હતી હાજી આપ સૌએ જે મને ફીડબેક આપ્યા એ બાબતે જે પણ કંઈ જરૂરી કામગીરી છે એને એના માટે અમારા જે બે ઉપરી અધિકારીઓ છે બિનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રી દ્વારા સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જરૂરી આદેશો કરી આપી દેવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે ઘટતું કરવા માટે એમને જણાવી દેવામાં આવ્યું છે અમને મલ્ટી માહિતી પ્રમાણે જે પણ કંઈ પ્રોબ્લેમ્સ હતા અમારા ત્યાં જે વરસાદી કારણે અથવા તો અમારે હમણાં જે જે બિલ્ડિંગોની જે શિફ્ટિંગ ચાલી રહ્યું છે તે દરમિયાન અમને જોવા મળ્યા એ બાબતે એમને અમને જરૂરી રિપોર્ટ આપી અને પંચોતેર ટકા જેવી કામગીરી પૂર્ણ કરેલ છે જે બાકીની કામગીરી છે તેને તાત્કાલિક ત્વરિત ધોરણે કરવામાં આવે તેવા આદેશો અમારા ઉપરી અધિકારીઓ દ્વારા થઈ ગયા છે અને એનું તાત્કાલિક નિરાકરણ આપશે દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ